નમસ્કાર મિત્રો, ડૉક્ટર Suresh Chotaliaના હેપી ન્યૂ યર. બસ આ બે હજાર ચોવીસના થોડા જ દિવસો, બે ત્રણ દિવસો જ હવે તો બાકી છે અને આ વખતે આપણે વિચારવાનું છે કે બે હજાર ચોવીસ દરમિયાન આપણે આપણા હેલ્થ માટે શું શું કામ કર્યું છે અને હવે પછી જે નવા દિવસો આવી રહ્યા છે બે હજાર પચીસના, એના માટે આપણે આપણી હેલ્થ માટે શું કરવાના છીએ. તો આજના વિડીયોમાં હું તમને બે ત્રણ મુદ્દાઓ કહેવા માગું છું. બહુ નાના લાગશે પણ આપણી હેલ્થ માટે બહુ જ અગત્યના છે. મિત્રો, ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે એના માટે દસ વર્ષ ક્વોલિટી લાઈફ વધારવી હોય તો કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવું જોઈએ. પહેલો જ મુદ્દો છે કે તમારું જે પણ વજન છે, જો થોડા પણ તમારા શરીર જોતાં તમને એવું લાગે કે થોડુંક વજન છે તો એ વજન ઘટાડી નાખો. હું તો એમ કહું છું કે દસ કિલો વજન ઘટાડી નાખો, સિંગલ બોડીના લાગવા માંડો. બસ ખાલી આ એક મંત્રને જો તમે અપનાવી લેશો ને કે મારે મારું વજન બે ચાર મહિનાની અંદર ઘટાડવું છે, તો તમારી દસ વર્ષની ક્વોલિટી લાઈફ વધી જશે. કારણ કે તમને નવાઈ લાગશે જાણીને કે આપણા શરીરમાં જે વધારાની ચરબી છે એ ચરબીના મોલેક્યુલને બીજા સાદા સેલ કરતાં પાંચ ગણું વધારે લોહી જરૂર પડે છે. હવે તમે વિચાર કરો કે જે મહેમાન તરીકે આપણા શરીરમાં ચરબી ભેગી થઈ ગઈ છે અને ટેસ્ટથી આરામથી રહે છે અને પાંચ ગણું વધારે આપણું લોહી પીએ છે. આપણા ઘરે મહેમાન આવે અને આપણા કરતાં પાંચ ગણું વધારે ખાઈ પીને મજા કરે અને જવાનું નામ ન લે અને વધતું જ જાય વધતું જાય નંબર એના, એક મામાને બોલાવે, માસીને બોલાવે, એમ કરીને તો આપણી દશા કેવી થાય. એના જેવું જ છે. શરીરની ચરબી છે અનેક રોગોનું મૂળ છે. હવે એના માટે રસ્તાઓ તો તમને ખબર છે, પણ તમને ખબર છે જાપાનના એક સાયન્ટિસ્ટને નોબેલ પારિતોષિક મળ્યું એ શેના ઉપર? એ ઉપવાસ ઉપર મળ્યું. એણે શોધી કાઢ્યું કે ઉપવાસ કરવાથી શરીરમાં કેટલા બધા ફાયદા થાય છે. જે નકામા સેલ છે, જે જે સેલ છે એ ગાંડા થઈ જાય, પોતાની મેળે એકદમ વધવા માંડે, અથવા તો પોતે ડાય જ ન થાય તો પોતે મરે નહીં. આ બધી જે પ્રક્રિયાઓ છે એ કેન્સર જન્માવે છે. તો જ્યારે અનનેસેસરી ચરબી ભેગી થાય છે તો આ બધા પ્રશ્નો થાય છે. તો પહેલું જ કામ આપણે શરીરમાં ચરબી ઘટાડો. હું તમને એક દાખલો આપું, તમને હસવું આવશે. અમારા પાડોશમાં એક ગામડાના માજી ડોસા અને એક ડોસીમાં બે રહે અને માજી છે રોજ પાંચ છ વાગે ડેલીએ બેસીને મોટી ઉંમરના બહેનો સાથે બેસતા હોય, ત્યાં પાંચ વાગે અને અંદરથી એ જે ભાઈ છે એની ચીસોનો અવાજ આવે કે હે શું કરસ, હે ક્યાં મૂઈ છો, હે શું કરસ, હે તે ખીચડી મૂકી કે નહીં, ખીચડી મૂક, ખીચડી મૂક, ખીચડી મૂક. એટલે એક દિવસ મેં માજીને કીધું કે આ શું કરે છે બાપા, છે ને રોજે રોજ આવા આવા? તો કે એને ખૈધા વાપરી છે, આખી જિંદગી ખા ખા કર્યું છે, રાતે બાર વાગે ઉઠીને કહે છે બટેટાવડા બનાવી દે અને ખાવામાં આડો આંખ આવ્યો છે, એ હજી એ મૂકતા નથી, ખાઉં ખાઉં ખાઉં, કલાક થાય ને ખાવું છે. હજી હમણાં કલાક પહેલાં જ એક હુંડલો ભરીને સેવ મમરા ખાધા અને પાછા કહે છે ખીચડી મૂક, ખીચડી મૂક, પાંચ વાગ્યા છે. એટલે તમે વિચાર કરો કે આ માનસિક ભૂખ છે. તમારા મનને તમે કહી દીધું કે ભૂખ લાગી, ભૂખ લાગી, એટલે બસ ભૂખ લાગ્યા જ કરે, લાગ્યા જ કરે. એને તમારે ભૂખને મારવાની છે અને આના માટેનો શ્રેષ્ઠ ઉપાય છે ઉપવાસ. એ જે સાયન્ટિસ્ટને નોબેલ પારિતોષિક પારિતોષિક મળ્યું છે એને બહુ વિગતવાર એનો સાયન્ટિફિકલી અભ્યાસ કરી અને આપણી પાસે એને મુદ્દાઓ મૂક્યા છે કે તમારા સેલને જો વ્યવસ્થિત રીતે તાજા માજા રાખવા હોય તો તમારે ઉપવાસ કરવો જોઈએ, કરવો જોઈએ ને કરવો જોઈએ. એટલે ઉપવાસ કરીને વજન ઘટાડી નાખો. જ્યારે તમે સિનિયર સિટીઝન થઈ ગયા છો તો વધુ ને વધુ જુઓ કે તમારા ખાવામાં વધુ વધુ ચરબી, વધારે વધારે કાર્બ એ ન હોય અને ખૂબ પાણી પીઓ, તડકે રહ્યો. અને તમે હું તમને કહું સાયકલિંગ કરો તો તરત તમને થઈ જશે કે આ ઉંમરે અમે સાયકલિંગ પણ, હા, તમે સૂતા સૂતા પણ સાયકલિંગ કરી શકો છો. તો સૂતા સૂતા સાયકલિંગ કરો, એ રૂટીનમાં સાયકલિંગ કરી એટલો જ શરીરને ફાયદો થાય છે. તો આખો દિવસ બેઠાડું જીવન નહીં રાખો અને સતત હરતા ફરતા રહ્યો, ખૂબ પાણી પીઓ, તડકે બેસો, ઉપવાસ કરો, શરીરનું બિનજરૂરી જે ચરબી છે એને ઘટાડી નાખો, ખૂબ હસતા રહ્યો, નવું નવું શીખતા રહ્યો, નવી લેંગ્વેજ, નવા મ્યુઝિકના સાધનો, ખૂબ મ્યુઝિક સાંભળો, મેડિટેશન કરો, પ્રાણાયામ કરો. અને છેલ્લે હું તમને એક વસ્તુ યાદ રાખું કે જો તમારે તમારા ફેફસા અને હાર્ટને મજબૂત રાખવા હોય તો રોજ એક ફુગો ફૂલાવો. તમારા ઘરમાં બાળકો હોય એને કહો કે લાવ એક ફુગો મને આપ અને હું એ ફૂલાવું છું. એ ફુગો ફૂલાવાથી તમારા હાર્ટ અને ફેફસા એકદમ મજબૂત રહે છે. તો એના માટે તમે એક એક્સરસાઇઝ પણ કરી શકો. દર બે ત્રણ કલાકે ખૂબ ઊંડો શ્વાસ લ્યો અને મોઢેથી જોરથી એ શ્વાસને બહાર કાઢો. આ રીતે.
બસ, તમારા હાર્ટને અને ફેફસાને આટલી જ એક્સરસાઇઝની જરૂર છે. ચાલતા રહ્યો. મારો એક સૂત્ર તો તમને ખબર છે કે હાલો નકર હાયલા. બસ હાલવાથી, ખૂબ ઊંડા શ્વાસ લેવાથી તમે ખૂબ સ્વસ્થ રહેશો. તો કાયમી માટે સ્વસ્થ રહેવા માટે તમારે કંઈ જ પણ બહુ ઝાઝું કરવાની જરૂર નથી. મિત્રો, આ બે હજાર આ આવતા બે હજાર પચીસના વર્ષમાં એક ગાંઠ વાળી લો, ગમે તે ઉંમર હોય તમારી, કે નેચરોપેથીની મદદથી, રસોડામાં મળતા ફ્રૂટ્સ, રસોડામાં મળતા મસાલાઓ, એના મદદથી મારે મારી હેલ્થને એક નવા જ આયામ સુધી લઈ જવાની છે. મિત્રો, આ માટે આપણે અવારનવાર મળતા રહીશું, નવી નવી વાતો કરતા રહીશું અને કેમ આપણે આપણી હેલ્થને વધારે એક સ્ટેપ વધારે આગળ લઈ જઈ શકીએ અને ખૂબ સ્વસ્થતાથી આપણે આપણું જીવન પસાર કરીએ એના માટે રોજ મળીને કંઈક ને કંઈક નવી વાતો કરતા રહીશું. ખૂબ ખૂબ આભાર, અભિનંદન. Thank you, thank you very much. નમસ્કાર.